ડભોઈ શહેર તાલુકામાં આવેલ કેટલાક ગોડાઉન અને ખેતરોમાં ખુલ્લેઆમ કાર્બાઈડથી પકવાતી કેરીઓ માનવના શરીરમાં સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે, ત્યારે આરોગ્ય તંત્ર ક્યારે જાગશે તેમ પ્રજાજનોમાં ચર્ચાઈ રહ્યું છે. ડભોઈ શહેર તાલુકામાં ઉનાળાની અંગ દજાડતી ગરમીમાં રાહત મેળવવા માટે લોકો કેરીનો રસ સહિત અનેક ઠંડા પદાર્થોનો ભરપૂર ઉપયોગ કરતા હોય છે. ડભોઈમાં અનેક સ્થળોએ કાર્બાઇડ તેમજ કેમિકલથી પકવેલી કેરીઓનું ધૂમ વેચાણ કરી રહ્યા છે. ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે ને અનેક ફરિયાદો ઉઠવા પામી છે. ખુલ્લે આમ કાર્બાઇડથી પકવેલી કેરીઓ વેચાણ કરી ગ્રાહકોને છેતરવામાં આવી રહ્યા છે. ઉનાળાની કાળઝાળ ગરમી અને કેરીઓ વેચાણ કરતા તત્વો સામે આરોગ્ય વિભાગ લાલાંક કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ઉનાળાની સિઝનમાં ફળોના રાજા કેરીનો સ્વાદ ચાખવા મળે છે. હાલ કેરીની સિઝન ચાલી રહી છે. નગરમાં કાર્બાઇડ તેમજ કેમિકલથી પકવેલી કેરીઓનું ભરપૂર વેચાણ થતું હોય છે. સ્વાદ પ્રમાણે બદામ, લંગડા, હાફૂસ, કેસર જેવી અનેક જાતની કેરીઓ વખણાય છે. લોકો આવી કેરીઓનો સ્વાદ માણવાના રસિયા હોય છે અને ખાસ આ સિઝનમાં ઊંચા ભાવ આપી કેરી ખરીદી કરી શકે છે. તેનો લાભ મોટા વેપારીઓ ઉઠાવી રહ્યા છે અને કેમિકલમાં પકવેલી કેરીઓ વેચાણ કરવામાં આવે છે. આવી નાના મોટી ફળફળાદીની દુકાનો અને લારીઓમાં છૂટક કિલોના ભાવે વેચાય છે. આવી કાર્બાઇડ અને અન્ય કેમિકલ દ્વારા પકવેલી કેરીઓ આરોગ્ય માટે જોખમી હોવાથી આરોગ્ય વિભાગ સામે ભયંકર જોખમ ઊભું કરે છે. મોટા વેપારીઓ સામે પગલાં લેવા જાગૃત નાગરિકો દ્વારા માંગણી ઉઠવા પામી છે. ડભોઈ નગરપાલિકા આરોગ્ય શાખા દ્વારા તેની તપાસ કરવામાં આવે તેવી પ્રજાજનોની માંગ ઉઠવા પામી છે.